હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મોજમાં ને મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, સરસ મજાના દિવસ સાથે એક નવી શરૂઆત કરવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચાલો, welcome to my new fresh vlog. તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ફેમિલી, બધાનું સ્વાગત છે મારા ગુજરાતી એક નવા ફેમિલી બ્લોગમાં. તો મળીએ આપણે એક નવા ફ્રેશ બ્લોગમાં. તો શરૂઆત કરીએ સરસ મજાના સુવિચારથી. જો વાગી ગયા છે 9માં 5 મિનિટની વાર છે. તો ચાલો આપણે કરીએ હવે એક નવા સુવિચાર સાથે એક નવા દિવસની શરૂઆત. તો આજનો સુવિચાર જોઈ લઈએ આપણે કેલેન્ડરમાં શું કહેવા માગે છે અને આજનો દેશી ઓસડિયો, એ સુવિચાર એટલે આપણે ઓસડિયા તરીકે કરીએ છીએ. તો ચાલો જોઈ લઈએ. આજ છે 9 ફેબ્રુઆરી 2025, વાર છે રવિવાર. અને આજનો આપણો જે દેશી દાદીમાનો ઓસડિયો છે એ છે આદુના રસ ડૂટી ઉપર ચોપડવાથી ઝાડા મટે છે. આ એક દેશી અક્ષરી ઇલાજ છે, દેશી દાદીમાના ઓસડિયા કહેવાય. આ જે છે કે આદુનો રસ ડૂટી ઉપર ચોપડવાથી ઝાડા મટે છે. તો જે કોઈને લાગુ પડતું હોય, જે કોઈને ઝાડા થઈ ગયા હોય, તો આ ઘરગથ્થુ ઉપચાર છે એ નોટ કરી લેવા વિનંતી. તો આ આજનો ફ્રેશ એક દેશી ઉપચાર છે, એ નોંધ કરી લેશો. તો આવો છે આજનો દેશી દાદીમાનો ઓસડિયો કયો કે ઉપચાર કયો કે સુવિચાર કયો, તો એવું હોય છે. તો બધાનું સ્વાગત છે આપણા એક નવા વિચાર સાથે, એક નવી આગળ શ્રેણી આગળ આપણે મોકલીએ. તો તમને ગમે આગળ શેર કરજો, બીજાને બી ખબર પડે, અને ગમે તો આગળ બીજા લોકોને બી ઘણા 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 લોકોને શેર કરી દેજો, જેથી કરીને ઘણાને જાણવા મળે. આ દેશી દાદીમાનો ઉપચાર કહેવાય અને આ તો સારું એક કામ કહેવાય. જો આને શેર કરવાથી આપણને સારું થતું હોય, બીજા લોકોને બી સારું થતું હોય, તો આ એક દવાનું કામ કરે છે. તો આગળ જરૂરથી શેર કરજો. મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો કેવા લાગે છે એ કમેન્ટ કરવાનું જરૂરથી કહેજો. આપણા શોર્ટ કોમેડી વિડીયો તો તમે જોવો જ છો અને જોતા બી રહેજો અને આગળ મોકલતા બી રહેજો, જેથી કરીને તમારું મન પ્રફુલ્લિત થઈ જાય અને એકદમ તમે ખુશનુમા થઈ જાઓ. તો ચાલો હવે આપણે ચા બનીને કમ્પ્લીટ છે તો ચા પી લઈ અને મસ્ત મજાના દિવસની એક મસ્ત મજાની રવિવારની શરૂઆત કરી દઈએ. તો ચાલો, ચા કમ્પ્લીટ છે, થોડીક ગરમ કરવી પડશે, કેમ કે એકવાર તો પી લીધી હતી પણ હવે પાછી ઠરી ગઈ છે, એટલે થોડીક ગરમ કરીને પાછો એક બીજો ડોઝ લગાવી લઈશું. અને ચા તો આપણે ગમે હોય એટલી હાલે, આપણે રાજકોટવાળાઓને ચાથી છે ને થાકે નહીં. રાજકોટમાં ચા એટલે જબરજસ્ત અમારે ચાનું કોમ્બિનેશન હોય છે. અમારે તો ઘરગથ્થુ આ ચા છે, આપણી ખુદની હાથની બનાવેલી, એટલે ચામાં તો કાંઈ કહેવું ન પડે. તો ચાલો મળીએ આપણે થોડી વાર રહીને, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીશું ચા પીને પીને. તમે બધા આવી જાઓ ચા પીવા, welcome to my home ચા પીવા માટે. ચાલો આવી જાઓ બધા, મળીએ આપણે થોડી વાર પછી. ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધા ચા પીવા, મસ્ત મજાનો આપણો Tea special. વાહ, ધુમાડા નીકળે છે બાકી મસ્ત મજાનો ગરમા ગરમ. ચાલો આવી જાઓ બધા ચા પીવા. Welcome to my home. મસ્ત મજાનો દેશી કાઠિયાવાડી ચા આપણી સ્પેશિયલ. હાલો આવી જાઓ બધા ચા પીવા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
અને બહારનો વ્યૂ દેખાડું ફ્રેન્ડ્સ, જો સવારનો માહોલ કંઈક આવો માહોલ છે, જોઈને તમને આમ પ્રફુલ્લિત થઈ જાય. પક્ષી હમણાં ચકલીનો કલબલાટ આવતો હતો, ચકલી મસ્ત મજાની આમ બેઠી હતી પણ ઉડી ગઈ. હારું હું શૂટિંગ કરવા ગયો ને તો પૂરું થઈ ગઈ. તો હવે અત્યારે થોડોક આમ માહોલ તમને દેખાડું, મસ્ત લાગે, મજા આવે તો કમેન્ટમાં જરૂરથી કહેજો કેવો લાગે છે મસ્ત મજાનો. આ છે ને અમારું બિલ્લી છે, બિલ્લીનું ઝાડ. હા, અમારું શો પીસનું ઝાડ છે. આમાં બધા ચકલા ને કાબર ને બધું હોય. તો આવો કંઈક છે બહારનો વ્યૂ. તમને ગમ્યો હોય તો આગળ શેર કરી દેજો, જેથી બીજા લોકો બી જોઈ શકે, મસ્ત મજાનો આમ આનંદ લઈ શકે. ગમે તો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલાય નહીં. અને આવું હોય છે તો આપણા જીનુના વિડીયો ધમાલ મસ્તીવાળા તમે જોવાનું ચૂકશા નહીં. એની ક્લિપ તો આમાં આવ્યા જ કરશે. જો ખિસકોલી, પક્ષીઓને જીનુના વિડીયો, ધમાલ મસ્તીના વિડીયો, તોફાની બધા એ આવ્યા જ કરશે, તો તમે જોવાનું ચૂકશો નહીં, એમાં મજા આવશે. કાલી ગલી ભાષામાં જે એની વાત કરતી હોય અને જે એના તોફાન ધીંગા મસ્તી જે બધું હાલતું હોય જોવાની મજા આવે, તો જોવાનું ચૂકશો નહીં આપણા બ્લોગ. અને મસ્ત મજાની જો બીજી ખિસકોલી એકની પાછળ બીજી જે તાર ઉપર હાલે.
કેટલું જજમેન્ટ લઈને હાલે છે એક તાર ઉપરથી ને એને બીક ન લાગે પડવાની. જોઈને બાકી અમારે અહીંયા આ રીતનું બધી પક્ષીઓનું ને કલબલાટ બધું ચાલુ જ હોય. આ મચ્છર, આ બારણું તો બંધ જ આપણે, કેમ કે મચ્છર બંધ નથી થતા, મચ્છર તો ઓછા થતા જ નથી. આ તડકો પડે છે, ઠંડી છે, મચ્છર ઓછા થવાનું નામ નથી લેતા, એટલે આ દરવાજો બંધ રાખવો પડે. કેમ કે ઝાડ ને આ લીલી વસ્તુ બધું હોય ને, એના લીધે મચ્છર બહુ થાય છે. હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીશું આપણે થોડી વાર રહીને. સો આ જીનુના બધા લેસન એમ ન કરે. જીનું શું કરે છે?
લખું છું કે તો લખું છું.
શું કે જય માતાજી કે.
આ જીને, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ,
જય માતાજી.
No.
જય માતાજી.
No.
એ તો કહેવાય પણ કે જય
No.
જય માતાજી.
જય માતાજી.
अरे कहना क्या चाहते हो?
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ચાલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. આજ તો છે થેપલા અને ચા.
જીનું કહેતો થેપલા,
ટીપુલ.
એ ફૂલ.
થેપુલ નહીં થેપલા.
ટીપાઈ દડુ.
અરે દદ્દુ તો ભેગું જ થાય.
શું લખે છે? શું લખે છે?
અમે મલામી છે.
એમાં લખે છે. શું લખે છે? આ પોની વળાય નહીં જી? પોની વાળ કા જો તો પોની વળાય આમ.
નો. નો. નો.
લાવ વાળ.
નો.
તારે જવું છે ને સ્કૂલે?
હા.
ઓકે. પછી અહીંયા કોણ હોય? અહીંયા કોણ હોય?
ટીચર.
ટીચર હોય ને, પછી શીખવાડે ને બધું. પછી મમ્મી તેડવા આવે એમ ને? તું રહીશ ને એકું એકલો?
નાના નાના છોકરા વારે લખવાનું ખાજી ને
આમ.
એમ રમવાનું.
હા, એમ. પછી રમવાનું, એકો કરવાનો. હા, એમ.
જીનું ડાયો ડાયો દીકરો થઈ જાય કે.
બે હાથે આવડે છે, બે હાથે, બે હાથે આવડે લખતા. જીના નખ તો જો વધી ગયા, નખ કાપવા જોઈએ. જો કે નખ વધી ગયા છે,
નથી મેં જાણ્યું.
કટિંગ કરવા જોઈએ,
હે, તો કાપવા નથી, કટિંગ નથી કરવા.
કટિંગ કરવા જોઈએ.
હે,
હું ગોગા વાળે અહીંયા ન અડતી, અહીંયા ધૂળ વાળું છે. અહીંયા કેમ અહીં ધૂળ વાળું?
ચાલો.
ચાલો ફ્રેન્ડ, જો આ બનાવ્યા છે આજે મસ્ત મસ્ત મંચુરિયન, તો આવી જાઓ બધા મંચુરિયન જમવા ને સાથે જીરા રાઈસ મસ્ત મસ્ત. આવી ગયું ને મોઢામાં પાણી, તો હાલો આવી જાઓ. તો મસ્ત મસ્ત મજાના મંચુરિયન અને જીરા રાઈસ સાથે આવી જાઓ મસ્ત મસ્ત મજાનો નાસ્તો કરવા. Welcome to my home. મસ્ત મજાના મંચુરિયન ને બપોરમાં છે જમવાનું દાળ ભાત, સૂકી ભાજી અને ભાખરી ને મરચાં ને ઠંડી ઠંડી છાશ, થેપલા સવારના. તો હાલો આવી જાઓ બધા જમવા, મસ્ત દેશી ભાણું. Welcome to my home. આવી જાઓ બધા જમવા.
અરે ફોલો દીકો જો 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 નાના આમ જોવે જીનું મેથી ફોલે અમારા જો તો નાના જોવે ને જીનું મેથી ફોલે હાલે એમ કે જીનું મેથી ફોલતા નો હવ હાલે હાલે
No. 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 No.
જીનો, જીનો, હાય,
જો મમ્મી આમ જો.
હાય.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
માતાજી. આ આવડી ગયું જીનુને. ઈ શું છે? ઈ શું છે જીનુ? આ શું છે? આ શું છે? લાગે નહીં આંખમાં, એમ ન કરાય, ઢોળાય જો નીચે ઢોળાય ને.
Round and round, round and round, round and.
જેનું મેથી ન બોલે.
નો.
હે, થાકી થાકી ગઈ, થાકી ગઈ છે.
થાકી ગઈ.
अभी मजा आएगा ना भिड़ो।
શું કરસ જી?
આ.
મેથી પોડું કે
મીઠી ગુલુ.
ખોલું.
મેથી પોડું.
બાદાકુ.
આમ કરે, આમ આમ કરે એટલે જો મમ્મી ઉતારે. આમ આમ કરે, આમ કે મેથીના ભજીયા બનાવવા કે
બચે.
શું બનાવું?
મેથીના ભજીયા બનાવવાના કે
બચે બીજા.
આ જીનું ભાવે કે
ભજીયા બનાવ
જીનુ ફાયે.
છે. એમાં એ નીકળીને ચડીમાં ગઈ જાય.
ન હોય.
છ બસ આવી કે છે.
બસ આવે.
અને મેથી કહેવાય કે તો
મીઠી ગાવે.
મેથી મેથી
મીઠી. મીઠી.
કે મેથીના ભજીયા.
મીઠી મીઠાઈ.
ભજીયા જીનું ભાવે.
મીઠાઈ. જીનુ ફાયે.
એમાં રાખ દે, અંદર રાખ દે, ઢોળાઈ જાય. જીનું, આમ પર દાદા સમજો.
આમ મારી કરજો. હા, લે અલે અલે, આમ ખોલો ફટાફટ. આમ આમ કર, આમ કરે, આમાં નાખજો.
દ્યો ને હાચે તો ફોસ એકાદું પાંદડું.
આમાં પાન તોડીને આમાં નાખ, આમાં નાખજો.
એ આવડી ગયું, આવડી ગયું.
આવડી ગયું, આવડી ગયું, લે લે લે.
જો જીનું આવડી ગયું.
દાદા કોઈએ.
દાદા ખોલે.
હા, એ મૂકી દો. બીજું ખોલો. આમાંથી પાન તોડીને આમાં નાખજો.
એ હા, આવડી ગયું જીનું, આવડી ગયું.
હા, આવડી ગયું, આવડી ગયું, લે લે લે.
જો આવડી ગયું.
હમ
તમારો પગ છે જ લઈ લેતા ફુવા, ઓલો પગ તમારો, ઓલો પગ.
હમ બસ.
બસ.
આપે.
જીનું મેથી બોલે કે તો.
જીનું મેથી કોઈએ.
એ બસ બસ, એ દાળખા ન હોય, પાંદડા હોય ને એ જ હોય છે. હા, એમ એ તો તૂટી ગયેલું પાંદડું એ અડધું પાછું તો.
આને શું કહેવાય? મેથી કે.
મેથી.
પછી આનું શું બને? તો ભજીયા કે.
વિચાઈ.
ભજીયા.
વિચાઈ.
પછી થેપલા.
જીનું ભાવે કે.
જીનું ભાઈએ.
થેપલા બને, મેથીની પૂરી બને, થેપલા બને, ભજીયા બને, હજી કંઈ બનતું તો હશે. કરતા પાછું આમાં સીધું આવ્યું. આમ કર.
સીધો.
નાગાને હુવડાવી દેજે.
1, 2, 3, 4, 5.
હુવડાવી.
5 stingrays. 1, 2, 3.
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ જમવા. રીંગણા બટેટાનું શાક, ભાખરી ને ઠંડી ઠંડી છાશ.